રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એટલે આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જણાવવાનો છું કે કઈ રીતે તમે તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એટલે જો તમે પૂરેપૂરો વિડીયો સ્કીપ કર્યા વગર જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં epfo કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી કંઈક આ રીતે સ્ક્રીન તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે વેબસાઇટમાં નીચેની તરફમાં તમારે આવી જવાનું, એટલે online claims member account transfer કરીને જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે online claims member account transfer ઉપર ક્લિક કરો એના પછી તમારે તમારો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું પગારની સ્લીપમાંથી જોઈ અને 12 આંકડાનો UAN number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લઉં અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર એક OTP આવી જશે. OTP enter કરી લેવાનો અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી ગયો, એ OTP enter કરી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી તમને જમણી સાઈડમાં તમારી બધી જ ડિટેલ જોવા મળી જશે. હવે આપણે ડાબી સાઈડમાં ત્રણ લાઇન જોવા મળી જશે, એ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લેવાનું અને નીચેની તરફમાં આપણે ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લેમ ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે સ્ક્રીન તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. એટલે હવે તમારે જે પણ બેંકની KYC તમે પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વેરીફાઈ ઉપર ક્લિક કરો એના પછી યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જાય તો તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી તમારે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. એટલે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને ઘણીવાર એવું પણ બને કે આપણી નેટની સ્પીડ સ્લો હોય તો થોડીક વાર આપણે વેઇટ કરવો પડે, તો થોડીક વાર વેઇટ કરી લેવાનો. એટલે પછી તમને તમારી બધી જ ડિટેલ જોવા મળી જશે. હવે તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને સિલેક્ટ ક્લેમ ઓપ્શન કરીને જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું.
એટલે હવે હું સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણે only PF withdrawal form 19 કરીને ઓપ્શન પહેલાં તો સિલેક્ટ કરી લેવાનો, કારણ કે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા પહેલાં સૌથી પહેલાં તો તમારે તમારું બધું જ પીએફ ઉપાડવા માટે ક્લેમ કરવો પડે. એટલે હવે હું only PF withdrawal form 19 select કરું. એના પછી કંઈક આ રીતે સ્ક્રીન જોવા મળી જાય અને સ્ક્રીનમાં જોવા મળી રહ્યું છે કે જો આપણે પાન કાર્ડની કેવાયસી નહીં કરેલી હોય તો ટેક્સ વધારે લાગે, એટલા માટે તમારે પાન કાર્ડની કેવાયસી કરી લેવાની અને પછી જ only PF withdrawal form 19 apply કરવાનું. અને પછી તમારે નીચેની તરફમાં ફોર્મ 15G upload કરવાનું થાય. જો તમારે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો ફોર્મ 15G upload કરી દેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં તમારું એડ્રેસ જે પણ આધાર કાર્ડની પાછળ હોય એ પ્રમાણે એડ્રેસ એન્ટર કરી અને નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરો એટલે આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એની ઉપર ઓટીપી આવી જાય, એ ઓટીપી એન્ટર કરી અને પછી આપણે validate OTP and submit claim form ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણો ક્લેમ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. હવે આપણે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા માટે સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં ફરીથી એક વખત ક્લિક કરી અને only pension withdrawal form 10C select કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં ફરીથી એડ્રેસ એન્ટર કરી લેવાનું. આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે એડ્રેસ હોય એ પ્રમાણેનું એડ્રેસ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારી કેવાયસી કમ્પ્લીટ થઈ ગઈ હશે તો તમારે બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરવા માટેનો ઓપ્શન નહીં આવે. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરવા માટેનો ઓપ્શન આવતો હોય તો તમારે બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરી લેવાનો. આપણે ઓપ્શન નથી આવતો એટલે નીચેની તરફમાં સ્ક્રોલ ડાઉન કરી લઈએ અને પછી આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને પછી ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને પછી તમારે જે પણ ઓટીપી મોબાઈલ નંબર ઉપર આવે એ ઓટીપી એન્ટર કરી લેવાનો અને પછી validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો ક્લેમ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. અને જ્યારે પણ તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એમાં તમારે એક્ઝિટ ડેટ અપડેટ કરવી પડે, એટલે કે પીએફ એકાઉન્ટમાં એક્ઝિટ ડેટ અપડેટ કરવી પડે. એટલે જો તમારા પીએફ એકાઉન્ટમાં એક્ઝિટ ડેટ અપડેટ કરવાની બાકી હોય તો તમારે એક્ઝિટ ડેટ અપડેટ કરી લેવાની. અને એક્ઝિટ ડેટ કેવી રીતે અપલોડ કરવી એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે એ વિડીયો જોઈ લેજો.
અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના પેન્શનના રૂપિયા ઉપાડી લે.